સીતારામ, જય વછરાજ, જય મારી માં khodal. તો હાલો કલેજાઓ, આપણી હવે નીકળે કાં બુલેટ ને તૈયાર કરી લીધું, સર્વિસ કરાવે ને હવે આપણે જઈએ નાથે હાથે. તો હાલો બધાની જય નથરાજ. હાલો તો કલેજાઓ, હવે આપણી નાકે પૂગે ગા. બસ હવે આપણી હમણાં આગળ હાથે હાથે પૂગવા જઈ ગયા, બરોબર. હાલો જોવા દો, અમે શિવમભાઈ ને અટાણે વૈશમાં બેઠા, પગડારી બોલાવતા જઈએ, આપણે બુલેટ લઈને નીકળે ગયા. હાલો તો આગળ આગળ અમારા વિડીયામાં તમે જોડાયા રહ્યો. તો હવે અમે ને શિવમ ને બધા ભૂગે ગયા નાથે હાથે. હાલો તો હું તમને બધાને નાથા હાથાના દર્શન કરાવવા. જય નથરાજ.
એટલી બધી સેવાકીય સંસ્થાઓ હારે સંકળાયેલા છે કે સંસ્થાઓનું નામ લેવા બેસીએ તો બપોર થઈ જાય ખરેખર. પરંતુ ખાસ આપણા કાર્યક્રમમાં હાજરી આપી આપણા કાર્યક્રમની શોભા વધારી છે. સાથે સાથે લીરબાઈ સેવા સમિતિ વતી પરબતભાઈ મોઢવાડિયા, નથરાજ સેવા સમિતિ વતી નાગાભાઈ મોઢવાડિયા, બધા જ આપ સૌ અહીં ઉપસ્થિત રહી અમારો ઉત્સાહ અને ઉમંગ વધારવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભાણવડથી અમારે મેરામણ આતા પધાર્યા છે. મેરામણ આતાનો પણ અમે અહીંથી ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ. કાર્યક્રમ આપણે સાંજ સુધી ચલાવવાનો છે. ગીત, સંગીત, ભજન, હવ હવને આવડત અગર તો જે હેતુથી આપણે બધા અહીં મળ્યા છે એની વાતો પણ થોડીક આપણે બધા એને કરવાની છે. પરંતુ એ પહેલાં આપણે રામદેવભાઈ મોઢવાડિયા તથા પરબતભાઈ લીરબાઈ સેવા સમિતિ વતી અને નાગાભાઈ અમારે મેરામણ હતા, આ બધા વડીલો અહીં આવી દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમની શુભ શરૂઆત કરશે. તાળીઓ પાડજો.
હા ભાઈ.
હા વિજયભાઈ, હા.
નાથા હતા એ દીન દુખિયા માટે, ગરીબો માટે, બેન દીકરીઓ માટે, અગર તો એમ કહી શકાય કે ન્યાય માટે થઈ ને પોતાની જાતને ઘસી નાખી એમ કહી શકાય. સુખ ચેન આરામ બધું છોડી ડુંગરોમાં રઝળપાટ કરી અને એક એવું, જ્યાં સુધી હું જાણું છું ત્યાં સુધી એક એવું પાત્ર કે બારવટિયા અને સંતનું બે બિરુદ મળ્યા હોય એવા જવલે જે કિસ્સા બને છે એમાંનો એક આ આપણો બાપ. અને એના સંતાનો તરીકે આપણી કાંઈક ફરજ બનતી હોય. મારે વાત કરવી છે આ સોશિયલ મીડિયા દ્વારા આપણે બધાને અહીંથી સાંજે છૂટા પડીએ ને ત્યાં સુધીમાં એક મેસેજ આપવાનો છે. આપણે આપણા બાપને વાલા ક્યારે લાગીએ? જ્યારે એણે આપેલો વારસો, એણે આપેલી સંપત્તિ, એમણે આપેલા સંસ્કારો જ્યારે હું અને તમે સાચવીને રાખતા હોય ત્યારે વાલા લાગીએ. એના પાછળ ખૂબ બધા મંદિરો બન્યા છે, ખૂબ બધા અન્નક્ષેત્રો ચાલે છે, ખૂબ બધી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે, પરંતુ સાથે સાથે ક્યાંક ને ક્યાંક કદાચ આપણે ચૂકતા હોય. આજની યુવા પેઢી જે છે એમાં બહેનો અને ભાઈઓ બે આવી જાય છે. મને માફ કરજો, પણ મારે અહીંથી થોડુંક સાચું કહેવું પડે છે. એ એક વ્યસનોથી આપણે દૂર રહીએ અને એના માટેનો જે મેસેજ છે તે આપણે અહીંથી સમાજને આપવાનો છે. અહીંથી કંઈક લઈને જવાનું છે, આનંદ તો કરવાનો જ છે, પરંતુ સાથે સાથે આ સોશિયલ, એક સમય હતો પરબતભાઈ, ક્રાંતિ માટે તલવારો ઉઠાવવી પડતી. ત્યારબાદ સમય આવ્યો કલમનો. કલમ દ્વારા માણસ ક્રાંતિની વાતો, એના વિચારો લોકગીતો દ્વારા, લોકકથાઓ દ્વારા, ભજનો દ્વારા, સંતવાણીઓ દ્વારા મને અને તમને દુલાભાયા કાગ ને ઝવેરચંદ મેઘાણીની બધાય કહીને ગયા છે. અત્યારે સમય સોશિયલ મીડિયાનો છે, પ્રિન્ટ મીડિયાનો છે. આ સમયમાં પણ આપણે મનોરંજન, અત્યારે પ્રવચન કોઈને ગમતું નથી. મારે 2 જ મિનિટ બોલવાનું હોય, પણ 2 મિનિટમાં આપણે થોડાક કદાચ બોર થાય, પરંતુ મનોરંજનની સાથે સાથે જેમ બાળકને તાવ આવ્યો હોય અને એની મા દવા પીવડાવે તો પહેલાં થોડુંક મીઠું ખવડાવે, ટૂંકમાં ગળ્યું એને ભાવે એવું ખવડાવે અને ત્યારબાદ જે કડવી દવા છે ને એનો ડોઝ આપી દે એટલે બાળક વહેલું હાજુ થાય. આપણે પણ મનોરંજનની સાથે સાથે આ સમાજને, આપણા ભાઈઓને, આપણા બહેનોને, તમામ લોકોને થોડુંક એવો મેસેજ આપશું, ભલે થોડોક કડવો હશે પરંતુ એ આપણા હિત માટે હશે, આપણા ફાયદા માટે હશે. તો એ બધી વાતો વાગોળવાની છે, ખૂબ આનંદ કરવાનો છે, ઘણા બધા કલાકારોને આપણે સાંભળવાના છે. પરંતુ એ પહેલાં આ કાર્યક્રમ વિશે, આના વિશે થોડીક વાતો અમારે રામદેવભાઈ મોઢવાડિયા હાજર છે, એમની પાસેથી આપણે સાંભળશું. પધારો રામદેવભાઈ.
આ નથરાજ સોશિયલ મીડિયાના કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણા વિસ્તારના અગ્રણી મોરબી મેરણભાઈ, અમારે લીલબાઈ બા સેવા સમિતિ અને નાથા ભગત સેવા સમિતિમાંથી નાગાભાઈ, પરબતભાઈ, હમીરભાઈ, અરબમભાઈ, ભાઈ કેશુભાઈ, ભરતભાઈ અને ઉપસ્થિત સૌ યુટ્યુબર ભાઈઓ અને બહેનો, આપણે અહીંયા એક સંત અને સુરવીરને જે અંતિમ શ્વાસ લીધા એ ભૂમિની અંદર આપણે બધા ભેગા જે થયા છે. અને જેમ અમીરભાઈએ કીધું કે આઝાદી પહેલાંનો જે જમાનો હતો રાજાશાહીની અંદર, ત્યારે મારે એની તલવાર હતી અને ન્યાય તમારે લેવો હોય તો હથિયાર ઉપાડવા પડતા હતા. પણ મહાત્મા ગાંધીની આગેવાની નીચે સ્વાતંત્ર્ય સંગ્રામ આપણે લડ્યા. 1947ની અંદર આ દેશ આઝાદ થયો અને એ આઝાદી પછી લોકશાહી આપણે આવી અને લોકશાહીની અંદર આપણે ન્યાય મેળવવા માટે છે હવે હથિયાર ઉપાડવા પડતા નથી. આપણું બંધારણ અને આપણો કાયદો એટલો મજબૂત છે અત્યારે કે વડાપ્રધાનને પણ સજા કરાવી શકે એટલો મજબૂત કાયદો આ દેશના બંધારણે આપણે આપ્યો છે. જેમ કહેવાયું કે જે તલવારનો જમાનો હતો એના પછી કલમનો જમાનો આવ્યો. મહાત્મા ગાંધી હતા, એની પાસે એક હથિયાર નહોતો, પોતળી પહેરી હતી એ માણસે, રાજાને ઘરે જન્મો હતો, ફકીરની જેમ મૃત્યુ પામ્યો, પણ એને વગર હથિયારે જે સલ્તનત અંગ્રેજ સલ્તનત હતી એનો સૂર્ય ક્યારેય અસ્ત નહોતો થતો, એ અંગ્રેજ સલ્તનત છે એને એના બિસ્તરા પોટલા ભારત દેશમાંથી ભરાવી અને આપણે આખા દેશને એમણે આઝાદ કર્યો છે. એ પ્રકારનું પરિવર્તન સમય અને સમય પ્રમાણે આવ્યું છે. અત્યારે જમાનો સોશિયલ મીડિયાનો છે. ઘણા યુટ્યુબર ભાઈ બહેનો અત્યારે અહીંયા બેઠા છે. ઘણાની ઓછી રીચ હશે, ઘણાની વધારે રીચ હશે, ઘણાના ઓછા ફોલોવર હશે, ઘણાના ઓછા સબસ્ક્રાઈબર હશે, ઘણાના વધારે હશે, પણ આ સોશિયલ મીડિયાએ આખી સમાજ વ્યવસ્થા છે એમાં મોટું પરિવર્તન આણી દીધું છે. એની અંદર પહેલાં ચેનલો હતી, ઇલેક્ટ્રોનિક્સ ચેનલો, બધી ટીવીની અંદર ચેનલો તમે જુઓ છો, પ્રિન્ટ મીડિયા, પહેલાં પ્રિન્ટ મીડિયા આવ્યું, પછી ટીવી આવ્યા, એની ન્યૂઝ ચેનલો આવ્યો, અને આજે જે ન્યૂઝ ચેનલો છે એની વિશ્વસનીયતા પર પણ ક્યાંક ને ક્યાંક અસર ઊભી થઈ છે. ત્યારે જે આ દેશની અંદર મોટી સંખ્યામાં યુટ્યુબરો છે, એમાં કેટલા બધા યુટ્યુબરો જેવા છે કે જે હંમેશા સત્ય અને અન્યાય સામે ખૂબ સારો મેસેજ આપે છે અને લોકોને કાયમી જાગૃત કરવાનું કામ કરે છે. અને તમારો અધિકાર શું છે, તમારે ન્યાયપૂર્ણ રીતે કઈ રીતે વર્તવું જોઈએ, અન્યાય સામે કઈ રીતે પ્રતિકાર કરવો જોઈએ, તમારા પ્રશ્નોનો ઉકેલ કઈ રીતે લઈ આવવો જોઈએ, તમારા શિક્ષણ વ્યવસ્થાની અંદર કઈ રીતે પરિવર્તન લઈ આવવું જોઈએ, એ પ્રકારની આજે ખૂબ મોટી સંખ્યામાં યુટ્યુબરો બધા છે, સોશિયલ મીડિયાનો ઉપયોગ કરનારા બધા લોકો છે, જે ક્રિએટરો જે છે એ બધાએ ખૂબ આમૂલ પરિવર્તન આવી સમાજ વ્યવસ્થાની અંદર લઈ આવ્યા છે બધા. એને પણ બધાને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. અહીંયા બેઠા છે આપણા વિસ્તારની અંદર ઘણા બધા ભાઈ, અમીરભાઈ છે, અમારા ભાઈ કિંદરખડાથી હોય, બીડીનો હોય કે રાતનો દારૂ હોય, આની સામે મારે સોશિયલ મીડિયાના મિત્રોને હું કહું છું કે તમે બધા સામૂહિક ઝુંબેશ ઉપાડજો. બધામાં રીત મળતી હશે તો મળશે, પણ આ જે કામ છે તમે પુણ્યનું કામ, એક પુણ્યનું કામ કરશો. આને કારણે 2-5 લોકો જો વ્યસન મુક્ત થશે તો પણ આની અંદર કેન્સરથી પીડાતા બાળકોને તમે બતાવજો. અત્યારે આપણા વિસ્તારની અંદર 60થી 70 આ સામે જે ખોરામાં બેસાડ્યું છે બાળક, એવડા બાળક છે, કારાભાઈ બેહાડ્યું છે, એવડા બાળક કેન્સરથી પીડાય છે. એને કીમોથેરાપી આપવાની આવે તો તમે કલ્પના કરજો કીમો કેવી રીતે સહન કરી શકશે. એ રેડિયોથેરાપી એને મળશે તો કુમળા ફૂલ જેવું બાળક છે એ કઈ રીતે સહન કરી શકશે? એમાં કોણ જવાબદાર છે એને માટે? એ જવાબદાર બાળક નથી, પણ જવાબદાર ક્યાંક ને ક્યાંક આપણે છે. આપણે એમ કહીએ છીએ કે આપણે આપણી આવતી પેઢીની જે ધરતીની અંદર આપણે જન્મ્યા છે, જે ધરતીની અંદર મોટા થયા છે, એ ધરતીની અંદર અંતિમ શ્વાસ લઈએ તો એનાથી સારી ધરતીને આપીને આપવી જોઈએ, એ આપણી ફરજ છે. પણ આપણે આપણા બાળકોને પણ ક્યાંક ને ક્યાંક ખરાબ વારસો આપતા જઈએ છીએ. આપણે વ્યસનના શિકારી હોઈએ છીએ, આપણો ખોરાક એવો હોય છે, આપણે કામ કરતા નથી, આપણે શરીરમાં શ્રમ કરતા નથી, એને કારણે આપણા બાળકોને જે જન્મ આપણે આપીએ છીએ એ જન્મેલા બાળકો પણ ક્યાંક ને ક્યાંક બીમાર બાળકોને આપણે જન્મ આપીએ છીએ. એને જાગૃતિ ફેલાવવાની એની સામે જરૂર છે અત્યારે છે. આપણા વિસ્તારની અંદર દર વર્ષે 100 જેટલા બાળકો જન્મની સાથે હૃદયની અંદર એને કાણું હોય છે, હૃદયના કાણા સાથે જન્મે છે. એને 6 મહિનાનું થાય એટલે તરત જ એને સર્જરી કરાવવી પડે. એ બાળક સર્જરી કઈ
ખોલી શકાય છે, એ બધા અહીંયા આવકાર્ય છે. અને વાત વ્યસનની કરી, આપણા સમાજમાં ખાસ કરીને બાળકોની વાત કરી રામદેવભાઈએ. મિત્રો, મેં જોયું છે કે કદાચ કોઈ બેનના પેટમાં બાળક હોય અને ડૉક્ટર એને કહે કે બેન, હવે તારો શરદીનો કોઠો હોય તો આઈસ્ક્રીમ ના ખાતી, નહીંતર તારા બાળકને અસર કરે. એટલે બેન આઈસ્ક્રીમ મૂકી દે. બેન, તું રોટલી ના ખાતી, નહીંતર એની અસર તારા બાળક ઉપર થાય, તારે આ ખાવું આ ના ખાવું, એટલે બધું જ ખાવાનું કોઈ બાંધછોડ કરી શકે છે. તો ભલા માણસ, વ્યસન એવી કઈ વસ્તુ છે કે ડૉક્ટર ગમે એટલું ના પાડે, પરિવારને ગમે એટલું ના પાડે, આપણે આપણા બાળક માટે જો એક વ્યસન નહીં છોડી શકીએ તો માતૃત્વની વાત આપણે કયા મોઢે કરશું? આવનારી પેઢીમાં આપણે શું આપશું? આપણું યોગદાન શું હશે? ખાસ કરી સોશિયલ મીડિયા દ્વારા ઘણી બધી વાતો આપણે સમાજ સુધી લઈ જવાની છે. આપણા પાસે વાતો કરવા માટેનો ઘણો બધો સમય છે, પરંતુ આવેલા મહેમાનોને પણ આપણે સાંભળવાના છે. એમની પાસેથી પણ થોડીક સલાહ, થોડીક શિખામણ જે છે તે આપણે લેવાની છે. તો હું વિનંતી કરીશ પરબતભાઈને.